Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે સવારે નાસ્તો કરીને હવે કુશલ કરે છે સ્વિમિંગ પુલ ક્લીન કરે છે અને હું અને મિશ્રી અમે બંને, મારી સાથે એક ભાઈ જોબ કરે છે ને, એમના વાઈફે પેલું જે જૈન ધર્મમાં હશે ને એને ખબર હશે, એને માસક્ષમણ કર્યું છે. એટલે પેલું 30 દિવસના ઉપવાસ જે કરે ને, એટલે એ તો એના પૂરા થઈ ગયા ઘણા. એનો ટાઈમ ક્યારે, ઋષિ પંચમી પહેલાં લગભગ પૂરા થઈ ગયા. એટલે પેલા અત્યારે એને છે ને ગેટ ટુગેધર રાખ્યું છે અને લંચ છે, તો હું મિશ્રીને લઈને ત્યાં જાઉં છું અને કુશલ સ્વિમિંગ પુલ ક્લીન કરે. ચલો, અમે લોકો જાય કુશ. અને કુશલને આજે રાત્રે છે ડિનરમાં જવાનું. ગણેશ ફેસ્ટિવલમાં જે વોલ્યુન્ટિયરિંગ કર્યું હતું ને, એ લોકોને આજે ડિનર રાખ્યું છે એ લોકોનું. અહીંયા હતું.
હું બે ટાઈમ સાથે જઉં.
હા, અત્યારે મારી સાથે આવશે, રાત્રે કુશલ સાથે જશે. હવે હું અને મિશ્રી પહોંચી ગયા છીએ વેન્યુ પર. એ લોકોએ એક હોલ રેન્ટ પર રાખ્યો છે અને ત્યાં રાખ્યું જ ગેટ ટુગેધર, એટલે ત્યાં પહોંચી ગયા. તો હવે અંદર જાય મિશ્રી, ચાલો. અહીંયા વેન્યુ પર એટલા મસ્ત છે રોઝીસ, જો યલો કલરના મિશ્રી.
રેડ છે.
ક્યાં છે?
અહીંયા.
હા, પિંક છે. સ્મેલ ના આવે કા એટલી બધી અહીંયા? આ વ્હાઈટ છે જો ને. આ રહ્યા, સરસ છે, યલો છે બધા. અહીંયા પીચ કલર છે.
ઓરેન્જ છે.
ચલો જાય હવે અંદર. હવે અમે લોકો અંદર આવી ગયા હોલમાં અને આવી રીતે સરસ ડેકોરેશન કર્યું છે. અહીંયા લંચની પ્રિપરેશન છે, બધા ધીમે ધીમે લોકો આવે છે. મિશ્રી આવી છે એટલે મને થોડી કંપની છે. કેમ મિશ્રી? કેમ કે હું હજી બધા ઓળખતી નથી એટલે.
હવે મેં ને મિશ્રીએ તો જમી લીધું, એટલે હવે નીકળીએ છીએ. આમાં કઈ બીજી વિધિ ને એવું તો ના હોય, ખાલી ગેટ ટુગેધર હતું ને લંચ હતું. મિશ્રી બેન લીધું જ પેલું. હા, મીકી મળ્યું. હાલો જાય ઘરે હવે.
મિની.
હવે ઘરે આવી ગયા. શું મિશ્રી? હાલો, હા, એ લોકો આપે ને કંઈક રિટર્ન ગિફ્ટ જેવું.
મિશ્રી ને મિશ્રી મળ્યા.
હે, મિશ્રી ને મિશ્રી મળ્યું. ઓલી મિશ્રી મળી.
બધાય મારું નામ
હા,
MISHRI spell કરે. આનું સ્પેલિંગ એવું હોય એટલે, પણ મારું નામ S M A S M MISRI.
શું ખોટે ચડી ગઈ? H ના આવે એમ, પણ બધા એચ લખે કે. શું છે? આલમંડ ને વોલનટ.
યે, મને ખોલવાના ગમે.
એને ખોલવું બહુ ગમે મિશ્રીને ખાવા કરતા. કેમ? હમ.
હમણાં ખોલીશ બારે.
એ આપણે ઓલું લઈ આવતા ખબર, હું વધારે લઈ આવતી ને આવા વોલનટ, પછી બેઠી બેઠી ખોયલા કરે. 10 તો દઈ દે ને એટલે. બીજું શું છે?
ઓ ચાલો,
એ લોકો જૈન છે એટલે પેલું કેસર આપ્યું છે. સરસ હતું કા બધું જમવાનું, મજા આવી. મિશ્રીને બહુ કાંઈ ખાવું ના હોય, પૂરી ને એવું ખાઈ લીધું. સ્વીટ ભાવે એટલે હલવો હતો પંચરત્ન, એ ખાઈ લીધો.
આ શું છે?
ખબર નહીં, એ બહુ ના ખાતી હો મિશ્રી. એ લવિંગ છે હારી કે આ શું છે? લવિંગ છે.
હેલો, ફૂડમાં નાખ્યા.
હા,
હજી છે અહીંયા.
ઓકે, ભલે હાલો. થોડા ઘણા ઘરના કામ કરીને ગયા હતા, હજી બાકી છે. તો હવે કપડાં બદલીને પાછું સ્વીપ મોપ બાકી છે, વેક્યુમ તો થઈ ગયું છે, તો કામ કરી લઈ. મિશ્રી, આજ જો મેં એક કામ કર્યું. જોઈ તાર બોટલ કેવી થઈ ગઈ બતાવ. આ આખી એવી શેપમાં હતી ને, તો મને એમ કે સ્કૂલ હોલિડેઝ છે ને, આમ તો રોજ ધોતા જ હોય, પણ સ્કૂલ હોલિડેઝ છે ને, તો મેં પેલી આમાં ડિશવોશરમાં મૂકી દીધી.
વોશિંગ મશીનમાં નાખ. વોશિંગ મશીન નહીં, સોરી.
તેમાં ગરમ પાણી લે ને તો આ પ્લાસ્ટિક આખું ઓગળીને આવું થઈ ગઈ પાતળી.
હવે બગડી ગયું ને તો અમારે પાછું મૂકવું છે.
હવે કઈ ના થાય લાગે ને એમ ના હોય, એક હાથે પકડવાનું જ હોય.
ખોલવાય માંડી, લાવ ખોલાવડાવ.
ના.
શીખડાવવું કેમ કરવાનું હોય એમ.
અ
આમ પકડવાનું, આમ સાઈડમાં અહીંયા હોય ને ક્રેક એમ, પછી એમ મારવાનું. જો અવાજ આવે છે ને? જો શું છે, નીકળી ગયું છે ને, મસ્ત. લ્યો ખાઓ. ભાવ્યું હે? ચોલું પડી ગયું એક. Thank you.
મારો વારો.
હવે ખોલો, હાલો. ખુલશે કે નહીં ખુલે?
મારાથી ખુલતું પહેલા કે નહીં?
તું તો કરતી જ ને, તું બરાબર મારતી નથી એમ ના હોય. હવે મિશ્રી ના, એમ માર જોરથી. હા, આ ખુલવા માંડ્યું જો.
પકડતી નથી.
ફેરવી નાખસ પાછી. હવે હાથથી ખોલ.
મારા નખ નથી, આમાં છે.
હાલો વોલનટ ખાવા હાલો.
અલ્યો મિશ્રી, લવિંગ ખાઓ. લવિંગ નહીં ભાવ્યું મને.
એને એ કે લવિંગ કેવું હોય, મેં કીધું ખા એટલે ખબર.
સારું હોય, તીખું હોય, બીજું હોય.
તો પછી કે ના ભાઈ, આને એક મેં ખોલી દીધું આ.
આ હાથ દાંતેથી આમ હોય.
જો તૂટી જવાના છે તારા બે દાંત છે તો. ત્રણ વોલનટમાં ત્રણ જણા જામી પડ્યા જ ખુશ. ઓલા ફોલેલા આપણે અંદર પડ્યા ફ્રીજમાં, એ કોઈ ખાતા નથી.
એમાં મજા ના આવે.
મહેનતનું ફળ મીઠું હોય.
એમાં મજા ના આવે. જો મિશ્રી એમ જ કે ખોઈલો ખોઈલો ફાઇનલી.
ખુલ્લો.
હાલો ખાઈ જાઓ.
ક્યાં?
કચરા કરવા હોય ને એટલે અત્યારે કરી લ્યો, હમણાં કચરા વાળું પચ કરતા નહીં. કેમ ના નીચે નથી નાખવું કોઈ, એવી રીતે બગાડવાનું નહીં કે.
તારી નીચે નાખી દો.
ના, તું ખાઈ જા, મેં તો ખાધું એક.
નહીં નીકળે.
એ હું કાઢી દઉં. ચલો, કામ કરી લઈએ હવે. એ બધી ના ખાતી હો, ઓલી લઈને વહી ગઈ સુગર.
હેલો એવરીવન, કેમ છે બધાને? બસ જો હું ને મિસરી આવ્યા છીએ અહીંયા. ઓલું વોલેન્ટિયરિંગની પાર્ટી હતી વોલેન્ટિયર્સની, એટલે અત્યારે બહાર બેઠા છીએ. કાં થોડું હજી કોઈ આવ્યું નથી એટલે.
તમને એમ થતું હશે ખાલી ડેડી વોલન્ટિયર છે, પણ હોય છો.
મીસુ એ વોલેન્ટિયર હતી કાં, થોડુંક હેલ્પ કરાવતી હતી.
થાય એવું.
હા, એને થાય એવું એને પૂરી હેલ્પ કરાવી હતી, એટલે એ વોલેન્ટિયરમાં જ ગણાય.
છોકરા હોય વોલન્ટિયર છે.
હા.
બહુ બધા.
તો ચાલો અંદર જઈને પછી દેખાડી તમને પાર્ટી, બરોબર ને?
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે મિશ્રીન સ્વિમિંગ ક્લાસ હતું એટલે ત્યાં ગયા હતા, હમણાં આવ્યા ઘરે. શું?
હેલો, કેમ છે બધાને? બસ જો જોબેથી આવ્યો હું અને
હવે કંઈક લેવા જવાનું તમે કહો છો ને, કોલ્સમાં ને એમ કામ છે.
કોલ્સમાં કામ છે અને આ ઓલી સેલ્ફી સ્ટિક તૂટી ગઈ ને, તો આપણે કોલ્સમાં ઓલા કેમાર્ટમાં જ લાવ્યા ને તો એ એવી કાંઈ ક્વોલિટી સારી નથી, એટલે એ પાછી
એ મન ના ગઈ, મેં એ રિટર્ન કરવાની જ.
એ રિટર્ન કરી આવી.
હા, ટાઈમે જ બગડી.
એટલે એ સારું છે, અહીંયા બદલાવી દે એ.
હા, એ લોકોની પોલિસી સારી છે, બદલી દે ને શું કહેવાય, પાછા મની આપી દે અથવા વાઉચર આપે, તમારે જે જોઈ તે.
હા, એટલે તો એ કરી આવ્યું.
કદાચ મારા કાર્ડમાંથી પેમેન્ટ કર્યું હતું ને મેં, એટલે તને કદાચ મની બેક નહીં આપે, વાઉચર આપી દે.
હમ.
6 મહિના સુધી યુઝ કરી શકે વાઉચર, એટલે એ ચાલે.
હા, કઈ વાંધો નહીં, તો જોશું શું કરે છે.
હેલો, હું રસોઈ બનાવી નાખું, જલ્દી બને એવું આજે.
હા, જલ્દી બનાવી નાખો, હાલો.
શાક ને ભાત હમણાં બહુ ટાઈમ થયા નથી ખાધા, અમને લોકોને બહુ ભાવે કેમ.
હમ, બનાવી નાખો તો ચાલો.
હા, ગઈકાલે કુશલ ઓલા પાર્ટીમાં ગયા હતા, અહીંયાથી ફોન કર્યા કર્યું, હું તો સૂતી હતી.
હા, મેં તો આવી જાય અહીંયા.
હા, એ કે તું જમીન વહી જાજે, તું આવ આવ.
હા, પછી આવી ને કા.
આવી ત્યાં પછી પૂરું થવાનું હતું ટાઈમ હવે.
તો પણ ઓલો હલવો સારો હતો ને, પણ ગાજરનો ખાવા મળ્યો ને તો પછી
હા, પંજાબી હતું, નાન ને સબ્જી ને જીરા રાઈસ.
સારું કહેવાય કે વોલેન્ટિયર ને આવી રીતના મીન્સ પાર્ટી આપે.
લાઈવ ડીજે હતું, બધા ડાન્સ કર્યો ને પછી જમવાનું.
હા.
સારું થયું તમે આવ્યા.
આ મને કંઈક તો મિશ્રી, મમ્મી તું આવ ને આવ ને, એટલે મને મન થયું. બાકી તો હું તો સૂતી હતી, મને નહોતું થતું. મેં કીધું નથી જવું હવે. પછી આવી વળી થોડી વાર એટલે. સારું હતું ત્યાં. હા,
સારું હતું.
હાલો હવે આજનું ડિનરનું કરી. આજે ક્યાંય જમવા નથી જવાનું.
હા.
કાલ તો બે ટાઈમ બહાર જ હતું, બપોરે હતું ને રાત્રે હતું.
મને ત્યાં ઠંડી લાગતી હતી ને, ઠંડુ પૂછ એટલે તો મેગી ખાવી.
મેગી કઈ નથી ખાવાની, બને છે રસોઈ.
ગરમ.
ના ના ના, હવે પેકેટ લઈ આવવા જ નથી મેગીને.
મેગી કાંઈ નથી ખાવાની.
એવું તો બને જ નહીં હો, ના મેગી હોય એવું. આ જો કંઈક મૈંડા કરવા, શું કરો?
એ તો સેલ્ફી સ્ટિક છે ને, એમાં હાંધો મારી દઉં, જૂની છે ને.
થાય તો હવે એ તો, નહીતર તો કાંઈ વાંધો નહીં, બીજું શું.
થઈ જાય, થઈ જાય.
એ હાથમાંથી પડ્યો, તૂટી ગઈ.
એની હા, હાથમાંથી કે એની ઉપર બેસી ગયા હતા, શું હતું?
ઓલે ના આવે, ચેર ઉપર હતું ને તો એમાં ચેર લઈ લીધી તો ઓલું બધું પડ્યું નીચે મોબાઈલ સાથે.
હા,
મોબાઈલ તો બચી ગયો,
કઈ વાંધો નહીં, કરી નાખું.
ઓલી સ્ટીક તૂટી, ઓછામાં પતી ગયું. હેલો,
તો આપણે મેં ટ્રાય કરી કરવાની રિપેર અને જુગાડ કરીને કરી નાખ્યું છે. હવે જોઈ કેટલા દી ચાલે. એટલે અત્યારે ઓમ જો કે બીજો ઓર્ડર કરી દીધું છે, ત્યાં સુધી ચાલે એટલે ઘણું.
એ આવી જાય એટલે ટાઈમે આવે તો સારું.
હા હા, ને આ જે લઈ આવ્યા છે એ ક્વોલિટી નથી સારી, એટલે હું જાવ જ છું દેવા, એટલે આ રિપેર કર્યું, નકર તો રિપેર ના કરત, પણ વાંધો નહીં કા.
કેમ કેમ કઈ? હા હા, કેમ કે આમ ક્યાંક આપણે ફરવા જઈને કઈ સીન ને લેવા હોય ને તો ઓલું ઊંચું કરવું હોય ને, આમ હાથેથી એટલું ના તમે બધું ક્લિયર બતાવી શકીએ, શૂટ કરી જ ના શકીએ પ્રોપર.
હા,
એટલા માટે જ મારે ખાસ તો જોતું હતું.
એટલે ઈ
મેં કીધું કે આને રિપેર થઈ જાય કે બીજું આવવાનો જે ટાઈમ છે એની વાર છે હજી.
હા, એટલે વાર છે હજી એને. હા, ત્યાં તો ટ્રાય કરીને થઈ ગયું એટલે વાંધો નહીં આવે. અઠવાડિયું તો મિનિમમ હાલશે, એ ગેરંટી કરીને આપું છું.
મોબાઈલ પડવો ના જોઈએ, બીજું કઈ નહીં, નહીતર.
હા, અઠવાડિયામાં જો તૂટી જાય ને તો રૂપિયા પાછા બસ.
ક્યાં કોને દીધા છે? તો
તો તમે નહીં દ્યો?
અમે રસોઈ કરી દેશું, રૂપિયા દઈ દેશું.
હા, કાંઈ વાંધો નહીં, હાલો તો સારી રસોઈ કરી દેજો.
હાલો, તમે તમારું કામ પૂરું કરી આવો ત્યાં હું રસોઈ બનાવી રાખું, પછી જમી લઈ.
હા ચાલો. હા મળી.
કુશલ ને મિશ્રી બે ગયા હતા, એને થોડું ઘણું કામ હતું એટલે લેવા કરવાનું અને પેલું ટ્રાયપોડ એ પાછું આપવાનું હતું, તો એ બધું કરીને આવ્યા. પછી અમે જમી લીધું અને હવે હું ફ્રી થઈ ગઈ. આજે એ લોકો ગયા હતા તો મારે થોડા નાસ્તા બનાવ્યા હતા, તો એ મેં રસોઈની સાથે સાથે જ બનાવી લીધું, એટલે બધું સરસ કામ થઈ ગયું શાંતિથી. <laughs> મિશ્રી શું કરે છે?
હેરસ્ટાઈલ.
હેરસ્ટાઈલ ચાલુ કર્યું પાછું?
મ્યુઝિકનું બ્રેકમાં છું એટલે.
હા, મ્યુઝિક પ્રેક્ટિસ કરતી હતી, પણ એ વચ્ચે થોડીક વાર બ્રેક લઈએ એટલે હેર કોમ કરતી હશે. આ બધા અલગ અલગ મમરા લઈ આવ્યા હતા ને, તે વઘારી લીધા. હા, મખાના છે, તાર ખાવા છે?
મેં નહીં જોયા, આવા જ જોયા.
હે, એમાં મખાના છે. આ ચેવડો બનાવ્યો.
આમ જોયા છે પણ તે બનાવાય નહીં જોયા હજી.
હા,
કોઝ આવા છે ને, આવામાં દેખાય.
એમાં દેખાય નહીં એટલે.
આમાં શું છે?
એમાં મખાના છે એટલે ઓછા છે થોડાક. ખુલી ગયું, ઢોળાય નહીં. ખાવું છે તો તને આપું બાઉલ
મ્યુઝિક પૂરું કરી લઈ.
પછી. ઓકે ચલો,
બધું
તો મિશ્રીએ મ્યુઝિકની પ્રેક્ટિસ કરી લે અને કુશલ એનું થોડું ઘણું કામ છે એ કરે છે. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને see you next time.
સબસ્ક્રાઈબ કરો.
Bye.
Bye.